સંવંત 2082ને ખરેખર તમારે સુખપૂર્વક અને આનંદપૂર્વક વ્યતીત કરવું હોય તો એક બહુ સરસ એક પ્રસંગ વાર્તા બની ગયેલી હકીકતની રૂપમાં એક વાત છે, સંભળાવો, બહુ ધ્યાનથી સાંભળો. આ એક વાત જો બરાબર સમજાઈ જાય, સ્વીકારાઈ જાય, તો મને લાગતું નથી કે તમારું વરસ જરા પણ નબળું જાય. ધંધા કદાચ નબળા હાજા ન મરવા થાય, પણ તમારો આનંદ, તમારું સુખ, તમારી પારિવારિક શાંતિ અકબંધ જળવાઈ રહે. બહુ સરસ એક મોરલ વાત છે. મોડર્ન સમાજને માટે મોરાલિટીવાળી વાત. પરિવારો તો પરિવારમાં ભાઈ, બેન, મા અને એક પત્ની, એટલે કે પતિ પત્ની, મા અને બેન. બાદબાકી કોની હતી? પુરુષની બાદબાકી હતી, અને કે એક બાપની બાદબાકી હતી, બાકી બધા હતા. લગ્ન થયા અને થોડો સમય થયો એટલે બેન વારે વારે કોઈને કોઈ ફરિયાદ કર્યા કરે. ભોજન સારામાં સારું બનાવ્યું હોય તો પણ એમ જ કહે, આમાં કાંઈ સારું છે ને આને બનાવતા આવડતું નથી. સતત એની ખોટ જ કાઢ્યા કરે, સતત એને નિંદા કર્યા કરે. હવે દીકરીને હારે કોણ ભળે? એની માં ભળે. હા, આ દુનિયાનો વણલેખો નિયમ છે. એટલે માં એની સાથે ભળે, એ બે ભેગી થાય, એ બે પછી માથું કોનું ખાય? છોકરાનું ખાય ને, ભાઈનું માથું ખાય. તો આને કંઈ કહેતો નથી, નામને તેમને. હવે આ બધું જ દ્રશ્ય પછી ઓલી બાઈ માણા જોતી હોય, આ ભાઈની પત્ની જોતી હોય. એ પછી બેડરૂમમાં જઈ એ આની ઘાણી કાઢે કે તમારી માં આવું બધું બોલે છે અને એટલું એટલું કરીએ છતાં એને તો કંઈ ખોટ કાઢવા સિવાય કંઈ કામ જ નથી. તમારી બેન છે એ જેમી હોય તે ખાઈને અને એની ડીશ પણ ઉપાડવાની એનામાં તેવડ નથી, એટલી પણ એનામાં બુદ્ધિ નથી કે ડીશ આપણે લઈને મૂકીએ. કંઈ કામ કરવાનું નહીં, બસ માત્ર ને માત્ર ખોટ કાઢ. તમારી માં આવીને તમારી બેન આવી અને ઓલી બે ભેગી થઈને એમ કે તારી ઘરવાળી આવી. એટલું બધું 6 મહિના સુધી આ માથાકૂટ બધી ચાલી. પેલો માણસ પાગલ જેવો થઈ ગયો, ગાંડા જેવો થઈ ગયો. કારણ કે આખો દિવસ નોકરી કરવાની, નોકરી કરવા જાય તો ત્યાંનું પ્રેશર હોય, શેઠનું પ્રેશર હોય, કામનો લોડ હોય, અને ઘરે આવે એટલે આ બધી માથાકૂટ બધી ચાલુ થાય. ઘણો પ્રયાસ કર્યો, ઘણી મહેનત કરી, સમજાવવા પ્રયાસ કરે, એમની ઘરવાળીને સમજાવવાનો પ્રયાસ કરે, તરત એમ કે મારી તો કાંઈ વેલ્યુ જ નહીં ને, મારું કાંઈ સ્વાભિમાન જ નહીં ને, હું બીજા ઘરેથી આવી એટલે.
એ હજી નાની, એ દીકરી છે, નાની છે હજી, તે હું ક્યાં મોટી છું? તમે એનો પક્ષ લ્યો છો, મને કહો છો. આને સમજાવવા જાય તો ઓલું ઊંધું પડે, ઓને સમજાવે તો આ ઊંધું પડે. એની માને કહે કે મમ્મી, આ વસ્તુ સારી તો બની છે, આ ભોજન સારું તો બન્યું છે, શાક સરસ તો છે, હા તને તો બધું સારું જ લાગે ને. એનાથી ટોન ચાલુ કરે. એક દિવસ કંટાળ્યો અને સભ્યને બધાને બેસાડ્યા, એના ઘરવાળાને બેસાડ્યા, એની બેનને બેસાડી અને એમના મમ્મીને બેસાડ્યા અને કહે છે, સાંભળો, મારા બાપા બીમાર હતા અને આ લોકમાં જ્યારે વિદાય લેવાની એમને જ્યારે સમય આવી ગયો ત્યારે છેલ્લે એણે મને એક વાત કરી હતી કે બેટા, તું તારી મા અને બેન એનું પૂરેપૂરું ખ્યાલ રાખજે, એને ખુશ રાખજે. આ મારી તને છેલ્લી વાત છે. મારા બાપે મને કીધેલા શબ્દો મને હજી કાનમાં ગુંજે છે અને માટે આજે એક નિર્ણય લેવા માટે જાઉં છું. શું નિર્ણય? મારા પપ્પાએ મારી પાસે વચન માગેલું કે મારે મારી મા અને બેન એ બેયને ખુશ રાખવાની જવાબદારી મારી છે. તમારી બેની ખુશીને માટે હું મારી ઘરવાળીને છૂટાછેડા આપું છું, ડાયવોર્સ, એને છૂટાછેડા આપું છું. પેલી બાઈ માણસ બિચારી રડવા માંડી. બીજો કોઈ વાક નહીં, બીજી કોઈ વાત નહીં. આણે કીધું, ભાઈ જો તમારી બેની ખુશીને માટે હું આને છૂટાછેડા આપું છું, તમે બે ખુશ? તો મૂળ તમને ફાવતું, તમને ગમતું નથી ને, તમે એને રહેવા રાજી નથી ને, માટે મને છૂટાછેડા આપી દઉં છું, બસ હવે તમને બેને શાંતિ. અને હવે બેનને કહી દીધું, હવે તું જ વહી જા હોસ્ટેલમાં ભણવા માટે, તારે બાકીની જે ભણવાનો અભ્યાસ છે એ તું ત્યાં કરજે. અને એમની મમ્મીને કહી દીધું, તમે વયા જાઓ ગામડે, કારણ કે ત્યાં આપણી જમીન છે વગેરે બધું તમે ત્યાં ધ્યાન રાખજો અને તમને ત્યાં વધારે ગમે છે માટે તમે ત્યાં રહેજો. મા દીકરી બે ભેગી થઈને બોલી કે તમે અમને સુખ શું મળ્યું? તમે એમ કીધું કે બાપાને વચન આપેલું હતું કે આ બેયને ખુશ રાખજે, આમાં તે ખુશ અમને શું રાખ્યા? ત્યારે પેલા ભાઈએ જે વાત કરી એ ખરેખર દિલ પીગળાવી દેવી વાત કરી કે તમે બે તમારી ખુશીને માટે તમે તમારી ખુશીને જુઓ છો તો શું મારી કંઈ ખુશી ન હોય? મારા જીવનમાં કંઈ ખુશી, મારા જીવનમાં કંઈ આનંદનો તમને સહેજ પણ વિચાર નથી?
તમને સહી માટે હું માત્ર મારી પત્નીને છૂટાછેડા નથી આપતો, હું બધા જ સંબંધોને છૂટાછેડા આપું છું. મારે કોઈ સંબંધ જ જોઈતા નથી. નથી મારે પત્નીનો સંબંધ જોતો, નથી મારે બેનનો સંબંધ, નથી મારે માનો સંબંધ જોતો. કારણ કે તમે બધાએ તમારી ખુશીને માટે મારું બલિદાન કરી દઈ દેવા માટે તૈયાર થયા છો, તો પછી તમને મારી ખુશીને જો કંઈ પેડી ન હોય તો પછી મારે તમારે માટે લાંબુ શું વિચારવાનું? એની વાત જે હતી બહુ બહુ વિચારવા જેવી વાત હતી. આ પ્રસંગ એ માત્ર સાંભળી લેવા માટે નહીં, પણ આ પ્રસંગ કંઈક જગાડી દેવા માટે છે. પરિવારમાં જેટલા સભ્યો છે બધાની પોતાની કંઈક ઈચ્છા છે, બધાની પોતાની કંઈક ખુશી છે, બધાના પોતાના કંઈક સ્વભાવ છે, બધાની પોતાની કંઈક ખાસિયત છે, બધાની પોતાની કંઈક ખામી છે. એને ખામીએ સહિત સ્વીકારી અને ખામી દૂર કરવાનો આહિસ્તા આહિસ્તા સમ્યક અને સસ્નેહ પ્રયાસ કરતા જઈએ અને બધાની ખુશી, બીજાની ખુશી એ જ મારી ખુશી. હું મારી ખુશી માટે ન રડું, હું મારી ખુશી માટે મહેનત ન કરું, મારે લઈને અને બીજા ખુશ થાય, મારે લઈને બીજા રાજી થાય, બસ આવો થોડો પ્રયાસ નવા વર્ષમાં જો તમારા પરિવારના સભ્યો તમારી સાથે બધા જ સભ્યો સામૂહિક આ વાત ઉપર જો વિચાર કરે તો નથી લાગતું કે આવતું વર્ષ બહુ સારું છે? એક જ્યોતિષને મેં પૂછ્યું કે આવનારું વર્ષ કેવું જવાનું છે? એટલે મને કે સ્વામી તમે આખા વર્ષની વાત કરો છો. હવે આપણે ત્યાં જ્યોતિષમાં ગ્રહ, નક્ષત્ર, સમય, ગોચર વગેરે કેટલું બધું છે. હવે સ્થાનને સ્થળને ભેદે કરી અને બધાની ફલશ્રુતિ ફરી જાય. બધાની અલગ અલગ રાશિઓ છે, રાશિઓને આધારે ફલશ્રુતિઓ ફરી જાય. રાશિમાં પણ એક રાશિમાં તો લાખો માણસોના જન્મ થયા હોય તો શું લાખો માણસોનું ફળ એક સરખું હોય? લોજિકલ તમે વિચારો. મેં કીધું વાત બરાબર તમારી. એટલે કે ખુશી અને સુખ એ જ્યોતિષને આધારે નક્કી ન થાય, મોટા ભાગનો આધાર તો આપણા પોતા ઉપર છે કે આપણે કેવું જીવન જીવીએ છીએ અને આપણે કેવું બધાની સાથે વર્તન કરીએ છીએ, એના પર બહુ મોટો આધાર છે સુખ અને દુઃખનો. એનો બહુ મોટો આધાર છે પારિવારિક શાંતિનો અને પારિવારિક સંપસુરત ભાવનાનો. માટે વાત જો ધ્યાનમાં આવતી હોય, સમજાતી હોય તો પેલા યુવકે જે એક પ્રશ્ન મૂક્યો, તમે બધાય તમારી ખુશીનું રડો છો તો મારી ખુશી માટે તમને કંઈ છે જ નહીં.
તો પછી તમારી ખુશી માટે મારે શું કામ હેરાન થવાનું? હું શું કામ દુઃખી થાવ? તમને ખુશ કરવી જવાબદારી મારી, માટે તમારો જે કાંઈ ખર્ચો થાય હું ઉપાડી લઉં, બરાબર? તમારો જે ખર્ચો થાય બધું હું લઈ લઉં, પણ તમે મારી સાથે રહી શકો એમ નથી, કારણ કે તમે મારી ખુશીમાં સાથે નથી. માટે હવે નિર્ણય તમે બધા સાથે મળીને કરો, હું જાઉં છું એમ કહી અને ભાઈ બહાર નીકળી ગયો. ત્રણ બાઈઓ બેઠી. આ ત્રણ બાઈઓ બેઠી, સાસુ, વહુ અને નણંદ. આ ત્રણેય ભેગા થઈ અને ઘડીક વાર તો એકબીજાની સામું જોઈ રહ્યા, ઘડીક વાર નીચું જોઈ રહ્યા અને છેલ્લે માએ શરૂઆત કરી. માએ કીધું કે દીકરાની વાત સાચી છે. છોકરાએ એ વાત કરી હતી, એની પત્નીને ઉદ્દેશીને કીધું, તું એમ કહે છે કે તારી મમ્મી આમ કીધું કે તમારા બેને આમ કીધું, એ તારી મમ્મી શબ્દ કેમ આવે? કે તારી બેન શબ્દ કેમ આવે? મમ્મી શબ્દ કેમ ન આવે? એના મમ્મીને ઉદ્દેશીને કીધું કે તારી પત્ની આમ કે તારી પત્ની આમ કરે છે, એમાં તારી શબ્દ કેમ આવે? એ આ ઘરની દીકરી કેમ નથી? બેને એવા વેધક સવાલ કર્યા. એ બે સવાલ કરી અને ભાઈ બહાર નીકળી ગયો, પણ આના હૃદય વેંધાઈ ગયા અને માએ કીધું છે કે એની વાત સાચી છે. આપણા ત્રણેયના કુસંપને કજિયાએ કરી અને બિચારો એ પીસાય છે, દંડ ઈ ભોગવે છે, માટે આપણે ત્રણેય સુધરી જાય, નકર ઈ મરી જાય આમનો. હે, આપણે ત્રણેય ચોટલા વાળ્યું, આપણામાં બિચારો એ મૂંઝાય છે, એ મરી જાહે. એટલે આપણે આવેલા હરખું કરો. અને એની દીકરીને કીધું, તું હવે ફરિયાદ કરવાનું બંધ કર. તું ફરિયાદ કર એટલે હું તારો પક્ષ લઉં, હું તારો પક્ષ લઈને બોલું એટલે એ બેને ઝઘડા થાય, એ બેને ઝઘડા થાય એટલે આખા પરિવારમાં વાતાવરણ બગડે. માટે ફરિયાદ કરવા કરતાં એકબીજાને સમજવાનો પ્રયાસ કરીએ તો વધારે સારું છે. ભલા ભક્તજનો, આ વાત પ્રસંગ એ માત્ર વાર્તા નથી, પણ જીવનમાં સમજવા માટે પરિવારના પ્રત્યેક સભ્યને ટચ થાય એવી કંઈક અદ્ભુત આ વાત છે. પ્રયોગ કરજો સંવંત 2082ના વર્ષમાં કે આ વર્ષમાં આપણા પરિવારમાં, આપણા કુટુંબમાં વધારેમાં વધારે આનંદ, સુખ, શાંતિ અને સમૃદ્ધિ એ બધું ત્યારે વધે પરસ્પર જ્યારે સંપ સુરત ભાવના હોય, પારિવારિક સંપ જ્યારે સારો હોય, પારિવારિક શાંતિ જ્યારે હોય. તમે વિચાર કરજો, આ એક પ્રયોગ માત્ર કરવાથી તમારા પરિવારના સભ્યોમાં બીમારી પણ ઘણી બધી ઘટી જશે.
કારણ કે મોટા ભાગની જે બીમારીઓ એનું મેઇન કારણ છે માનસિક ત્રાસ, માનસિક અશાંતિ. જ્યારે ઇમ્બેલેન્સ થાય, મેન્ટલ ઇમ્બેલેન્સ છે એ બહુ મોટું ઘાતક છે. એને કારણે ઘણા બધા પરિણામો ભોગવા. આ બ્રેન સ્ટ્રોકનું કારણ શું છે? માનસિક અશાંતિ. ઘણીવાર હાર્ટબીટ વધી જાય એનું કારણ શું છે? અશાંતિ, ટેન્શન. આ બધાનું એક જ માત્ર સોલ્યુશન છે. આ વાત ઉપર વિચાર કરી અને મારા સુખનું કે મારા આનંદનું શું એમ નહીં, બીજાના સુખનું શું, બસ એના ઉપર વિચાર કરતા રહીએ, આપોઆપ તમારું સુખ તમને મળી જશે. એટલા માટે બહુ સરસ આપણે ત્યાં સૂત્ર છે, બીજાના સુખમાં આપણું સુખ, બીજાના ભલામાં આપણું ભલું. આ સૂત્ર બહુ સામાન્ય નથી, આ સૂત્ર બહુ ઊંડું છે. આ સૂત્ર પર જેટલો વિચાર વિમર્શ કરીએ એટલો ઓછો છે, પણ આટલો કરીએ તો પણ પૂરતો છે. અત્યારે આ વાત એકવાર સાંભળવાથી ન સમજાય તો એમ કહું, બીજી વાર પણ સાંભળજો. બીજી વાર ન સમજાય ત્રીજી વાર સાંભળજો. એકલા નહીં સાંભળતા, પરિવારને સાથે રાખીને સાંભળજો. જો ઘરમાં કંઈ પ્રશ્નો રહેતા હોય, આ વાતને કોઈ સાચા દિલથી સ્વીકારે, વધાવે, તો ખાતરી સાથે કહી શકું કે તમારા પરિવારમાં કજિયા કંકાસનું મીંડું ન રહે, એકદમ સુખ અને શાંતિ પ્રસરાઈ જાય. બહુ સુખે ભગવાનનું ભજન કરી શકાય, પણ આવી તૈયારી હોવી જોઈએ.